એ હું કારણ રંગીલાથી આ મહાકાળી વાળા મેળા હો.
ચટણી બનાવી ખાવી, મરચું બનાવું, ડોશીને ઘેર ના હે. હા હા, એટલે આ જીરું ને બધું જ છે ને યાર. જીરું તો ચાલશે પણ લહણ વાળું નહીં ચાલે. હવે પેલા ડબ્બામાં જોવા જઈએ, લહણ વાળું પડ્યું છે, ઓમાં ખોટ ને બધું પડ્યું છે, ડબ્બા ખાલી પડ્યા. હું ડોશી નાતરજી જાતા જાતા બધું દાંત બોલાવી જઈએ ઘરનું તો કશું રાખ્યું જ નહીં લે ઘરમાં તો. મને તો એ તો એને તો જઈને ખા, હવે મારે હું ખાવું હવે? હા, જીતુ પણ ઘેર જવા દે, ના દીજો થોડું પેલા કમ્પ્લીટ કરીને જઉં. અમે ચટણી ખાશું. એ તો બીજો આખો કરવા દે, પાણી પાણી મિલાઈ જાય. કોણ શું બનાવવાનું પડ્યું છે? આ ડોશી જે આપણે હો વખો આવ્યો છે ને ઘેર, હા હા હા, એ ના પૂછ્યા આવું મિલી જાય. ઓહો હો, એટલે ઓને આઈને હું હોય ત્યાં ચાય મિલીને જતી રહી હે. કેટલા દાડા ભરીને જી સમય મૂવી. હા, નવેની ના ઘેર શવરત આવી હતી તે જ્યાં છે સવરત કરવા તે કશું રાખ્યું નહીં ઘરમાં, તો બધું સાફ કરીને ગયો છે. હો ઘરમાં લહાણે નહીં કશું નહીં, મારે કરવું હું આવું છે. ડુંગળી હે, આ બીડીઓ જોવો તે, આ જોવો તે. હું અલ્યા શું કરવી બેટી?
પેટી આલજો.
બોલાય ઓ મેલ, એ તો નહીં પિયા દે મિલજે.
પણ આટલી તો પીયા દો.
એટલે જાતી લે ચાલે ઓથી કોઈ ઘરમાં તો આજ ખબરનો કાય થયો હું.
હું તમને નહીં આલતો હું.
કુંડવાળા કુંડવાળા ખાઈ લે, ડોશીવાળો નહીં ભાવતો હોય તને. મિલતે મેલ મિલતે મિલતે.
આ લો તમારી બીડી મેલ દો.
હું આયા છો તે
ના હું કરો મરચું મરચું.
ઓમરે માટી નાખે મોય.
માટી નહીં નાખતો, જોઉં છું.
તકડી મેલ્યો તને, તકડી મેલ્યો નહીં લ્યા. આખો દાડો ઉઠ નીકળાય.
હું મરચું ખાવા આવ્યો.
મરચું ખાવાય તો કોમ કરે.
ઓ.
તાર ઘેર લે લહણ છે?
ના.
તાણ.
લહણ તો નહીં, ભાવ વધારે જ ચોથી હોય.
શું કા પૂછો છો? હું કા પૂછો છો? આમ કા દોડ્યા આવ્યા છો?
આ મરચું
ખાવું મરચું, ખાવું મરચું. ફોડું ફોડી નાખ્યો ઓ પાછો. હેડ નવરા, તાર ઘેર જા હેડ.
હું મરચું ખાધા કર નહીં જાણ.
મરચું હાલ નહીં બનાવું મારે. હજુ તો મારે જો જીરું લાવવું છે, બધું પડ્યું છે, બધું લાવું. તું જો હું નહીં હોય અમારા ઘરમાં.
હા, હું એ હોય બી જોઉં.
ભિખારી ભિખારી તારે જેવા નહીં, અમે અમારે બધું પડ્યું.
હા, કાઢો.
હોય
કશું હોય નહીં ને આઈ જા કેવા.
કોણ આર્યું? આ હું ડોશી મેલીને જી આવું જોથી ચેવું ચેવું હંતાડીને જે આપણા ખોટના ડબ્બા પર મેઠું લસ્યું છે અને મેઠાના ડબ્બા પર ખોટ લસ્યું હોય. પાછી વળી આવું ચાલકી વાપરીને જે છે આવી.
એ તમારા ડોશી ઇંગ્લિશ પાસે ને એટલે લસ્યું હોય.
એવું નહીં, ચીડીઓ ના સડે એટલા લસ્યું છે.
એવું જ છે.
વાત કરો છો.
ઉવ્વ ઉવ્વ.
હોય મારે ડોશીમાં ગોડી નહીં, એ છે મેઠા ખોટ પર મેઠું લસ્યું છે, ચીડીઓ ના સડે એ માટે લસ્યું.
ચીડિયો આ ચીડિયો જોઈને પાછી વળી જાય ના.
પાછી જ વળે ને. આ તું કોક બીજ પડે. ઓ હું જોઈ રહ્યો લ્યા, નહીં પાડ્યું ખૂબ.
ના.
આ મરચું ખાનું મને ઝાડા કરાવવા યાર. હોમન હોમાઈને બેઠો હે.
ઝાડા થઈ તો થઈ જાય, પણ મગવાય ઝાડા નહીં, મરચું નહીં બનાવી બીજા.
હશે બધું પડ્યું અમારું નહીં હોય.
કશું હા નહીં દે, જડતું થા નહીં. ઓ હોય બે હોય.
હા, જીરું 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 જડ્યું. જોઈ રે હો, જોઈ રે હો, જોઈ રે જોઈ રે. એટલે અમારા બધો પેટમાં ગોટાળા થઈ. જોઈ રે ઉઠે મારે વાટું હેડે ભાઈ, જા તાર ઘેર જાય.
ના, હું મરચું ખાઈને જ જાય.
લે લે લે, ખબર પડવા છે નાખ્યું યાર. ભોડામાં ભોડામાં છોડું છું હમણાં.
તો ઉલે ના ઓછો નોખો.
કોઈ નવરો પડી ગયો છે.
પુનાભા, એક વાત કહું? હા, અ પુનાભા, એક ચીડીની વાત કહું, મસ્ત આમ ઘેરથી વાંચીને આવ્યો.
હું કાંઈ હું કે મારે નહીં પડે, મારે જાવું સાઈડ છે. તું નીકળજે. તું બે, હું આવું જ જગ્યાએ જઈને હેડજે. ઘડી બે હે હો બે, હું આવું જ હો.
તાચીરું મરચા મકા કોણ નજર લાગતી.
હો બે.
ફોન તો તમે મેસેજ આવ્યો.
શેનું મેસી?
તમે કોકને પૈસા લેતા ને
મેં તો માના છો આવડા હકે.
એ મેં પાછા આયા.
પંકજ, અલે આ મૂર્ખા, આ હું હ?
ફોન.
કવર છે મોબાઈલ નું, જો પેલા. આ ઉભો થા. અને તું જજો તો
હું અંદર હતો.
અંદર કતો ટીવી જોતો તો.
ઓવે.
એટલે હું વાતો કરો અલ્યા.
ટીવી મેં ટીવી તો હમણાં કે થાય શું શું ફરી જાય.
અલ્યા, હું વાતો કરો બેના.
હા.
બેહવા તો દો.
તો બે હાવ ક્યાં જગ્યા નહીં પડી.
હું બેહવા દો તે.
લ્યો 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 લે, આપણા આગળ પર ગયા છે.
તો ઘણું ખરાબ છે હો, તારું છોકરું બહુ ચોદવું છે.
પેલા થોડું માપે બોલો કે તમારે કોઈ નહીં થાય કોઈ પેલું સંસ્કારી કોઈ.
આ તો કહું છું એમાં રી ના સડાવો હો જીતુભા, તમે તો આ ગોડામ ગોડા રહ્યા.
ઓ પા, તો ગોડા તમે આવો તાન બોલો, ફોન રાખવું પડે ને.
તાણ ભાઈ, તમારી તો વાત ના થાય હો.
ચાલ
હા, કોમમાં વાતો કરો વસ્તી તમારી કે જીતુભાઈ એટલે આખી વાતો જ અલગ જીતુભાઈની.
હું વાત કરું. ના ના,
તાણે
ખોટી વાત છે ભાઈ, ખોટી વાત છે.
લે આ જીતુભા, હું હમણાં કળવાન ઘેર ગયો હતો ને, ઈ કણે તમારી વાતો થતી હતી કો.
એટલે એમાં વાતો ના, એમાં શું થઈ ગયું
અને મને તો ચી નથી ખબર તમારી, ચી નથી ખબર મને કહો.
તે શું ખબર હતી?
તમે તો યાર આમ વાત અલગ છે તમારી યાર. તમે આમ કોકે પાછળ માગી તો શેર હાલ દો.
એ તો ભાઈ આલું જ પડે
હા, તાણ
વસ્તુ. જો કોઈક વ્યાજ નમે તો આપણે ભાઈ નમવું પડે, સમજ્યા તાણ ભાઈ.
તાણા તારે હાલ દેવું પડે, હાલ દેવું પડે.
પણ તમે જ નમતા નહીં, તમે જ નહીં નમતા, બાજુ પડોશી તોય
પણ સ્વભાવ હારો તમારો, જબર સ્વભાવ. હા, ના ના, આપણે કઈ જીતુભા કોઈ ના પાડ્યું.
એમ તો ના નહીં પડતા.
તાણ કહો,
એમ તો ભાઈ ચો અલે પેલું હમણાં જોતું તમે નતું વાલી વસ્તુ ભાઈ.
હું કહું તમને ખબર
હા
ભણા નહીં પડતો આર્યો આર્યો
કોણ એ તો હવે આવા પોસમાં આયા તાણ બોલો હું જોવો હ?
એવું છે એમ? કોઈ જોતો નહીં, ડોશી દેખાતો નહીં તો જાય.
ના, શરબત કરવા હમણાં.
હું નાતરો તો મારે ગયો છે, કેટલા દાડા ગયો છે.
અમે બે જણા શું કરીએ ખબર? કોક સાસ લાંગ ખીચડી લાવીને એવું લાઈ લઈને ખાઈએ.
એટલે મેં જીતુભા હાલ બેઠો તો તે મુકુલા તો મરચું વઘારીને ખાઉં, એ બડ્યું લહણ જ નતું. લ્યો, મુકદાન જીતુભાન ઘેર જાઉં.
એટલે આ પુનાભા તમે મારું બટું મને ખબર તો પડી કે આ ધણી મેઠું મેઠું બોલે એટલે ખબર તો થોડી થોડી તો પડી. પુનાભા,
હા,
જીરું જોતું હોય તો લઈ જો, મરચું જોતું મરચું લઈ જો, પણ લહણની વાત ના કરતા.
ચમ?
ના,
એટલે હાલો જ બે કડીઓ જોવું, મારે તો વધારે નહીં જોતું.
આટલી કરીએ નહીં, કારણ કે મારા ઘરમાં જ નહીં લહણ.
જીતુભા, તમારા ઘરમાં ના હોય એવું ના બનો હો.
આ તમે તો બજારમાં નહીં ગયા, પણ હું બજારમાં જ ગયો હતો ને, 300 350 રૂપિયા લહણનો ભાવ.
હા, ના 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 ના, તે કશું લહણનો ભાવ શું હોય જીતુભા, તમારે હાલવું નહીં.
એટલે હમણાં સુધી મારા ઘરમાં પડ્યું છૂટા ગોગરા છોકરાને છોડતો હતો.
લે હા બાપા, એ તો સસ્તું હતું તાણા.
એટલે આમાં બે દાડા એ હવે તમારો ભાવ આવ્યો એમાં તો તાણ.
આ ઉભા રહો. હવે એટલું સસ્તું હોય ને તો પૈસા હું આલુ કાઢીને તમે જોઈને બજારે જઈને લઈ આવો બસ.
હવે તો વાત અલગ રહી, લાબાની વાત લાબાની, પણ બે કોકડા આલો ખાલી, વધારે નહીં જોતા.
એટલે પણ નહીં પૂરા ચોથી લાઈને આલુ કહો ભાવ ચો તમને ખબર હોય, તમારે નજીક તમે ક્યાં ના ક્યારે તો ભાવની ખબર નહીં. દુકાને જે પૂછ્યો તમે 5 રૂપિયા લહણ કોઈ હાલશે નહીં.
ના ના, ચમ નો હાલે, હાલ જ ને.
એટલે બાપા કોઈ નહીં હાલે.
હવે લહણ હું મોકો મોટું હોનું છે કો,
પાડો શરત હાલો.
શરત પાળો કે ના પાળો, પણ હાલો તો વળી સારું એમ.
ના ઈમડમ નહીં હાલું. હવે તો શરત જ પાડવી, બીજી વાત જ નહીં કરવી.
જીતુભા, મારા શરત માર નહીં પાડવી, હાલતા જ હાલો.
ચલ નહીં પાડવી? ના, શરત જ પાડવી મારા. સસ્તું જો લહણ હોય ને તો તમને તમે કોઈ આટલા પૈસા આલ દેવા.
કને પૂછ્યો તે, કને પૂછવું હોય
હા, એ તમારે લ્યા દે, મારે લ્યા દે નહીં.
તો એના કરતા હાલો ને બે દાડા હું પાછું લાવ્યો હાલ્યો એટલે ખબર્યો.
હા લે ઉભો રે.
હું લાવું ને એટલે તમારે જોતું છે બે.
ના ના ઉભા રહો, ઉભા રહો.
હા
ઈમ તમે છોકરાને 10 રૂપિયા લો, આમ દુકાને જઈ મેલો, હમણાં દુકાન છોકરો પાછો ના કહીએ.
તો જીતુભા, ઓ હું તમે તો આબુ રાખતા નહીં, તમે તો આવું માણસ જ નહીં તમે કહો.
લે પુનેમાં ઓમો આબરૂ ન હોય,
એટલે તમારી તો ગોમમાં વસ્તી વાતો કરે ને તે ના પૂછ્યાની વાતો કરે, તમે હું આયા એટલે આવું કર્યું કહો.
ઓમો શરમ ન હોય કે ઓમો કશું ન હોય. આ તો લહણ હતું, કદાચ બીજું માજી નતું મારા જોડે કોઈ.
એટલે સાચું નહીં આલો તમે, નહીં આલો.
હે હાલવાનો સવાલ નહીં પુના વાત. આખું ઘર પડી ફેરી વાળો લહણ નીકળે તો બધું તમારું બસ.
એટલે જો જેના ઝેર ઘેર જે લહણની રોમણી ચમ પેટી છે
ભાવ છે એવો ભાવ.
તે ઊણ ચમ આવું થયું છે?
કારણ કે લહણ કેટલું વાવ્યું? અડધો વીઘો વાવ્યું, અડધો વીઘો.
એને તો વાય છે ને, પણ એના હું કોમનું, એનું લહણ હું કોમનું આપણે તાણે
તો હું કોમનું આપણો કોમનું પણ એને તો થક્કા કરવાના ને તાણ.
એ તો ગણશે જ ને. એટલે આ પેલા એ આ પેલો ભાઈ આપણા ભાઈપણ બા ખરા ને, એવાના છોકરાએ એક જ વીઘો વાયો હતો લહણ, 1.5 લાખનું થયું.
હા તો તને ખબર છે તને ચમ તને બે કડીઓ લેવા આયા હોતા?
એટલે પણ નતું તાણ તો હું આવ્યો છું, કોઈ બે કોડીઓ હાલો
લહણ માર જોડે કટકો કાટલી એક નહીં
જીતુભા હાલો, પર 50 એકર વાવવાનો હું.
એ વાવજો તાન તમે તાર સસ્તું ચાલ્યું નક ના હાલતા બસ.
હુવે ના, અમે તમારે જેવા નહીં, નાની કોઈને પાડીએ અમે.
ભાવ એવો હોય, બીજું કઈ નહીં. ભાવ એવો છે ભાવ.
શું ભાવ એવો છે? કોક દાડા આયેલા એક બોકડો તો હાલો.
આ લહણ હોનાના ભાવે જાય.
મારું બેટું લહણ ભાવ તો હશે હવે, કોઈ માનતા નહીં. ભાવ સડ્યા છે ને હમણાં પા.
અભડ્યો
હા
મારા ઘરમાં તો નહીં પણ ના હોય તો આપણે બે જણા દુકાને જઈને લઈએ, મારે લાવવાનું.
હા, હળો તનજી, હળો હળો.
લે હળો હટજો. એ બોલા તું ઘેરે, હું આવું.